નમસ્કાર દર્શક મિત્રો, યુવા પડકાર ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના સાતકુડા ખાતે નવનિર્મિત ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રવાસન સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી શ્રી મુળુભાઈ બેરા અને સંતરામપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડીડોર તેમજ મોરવા હડફ વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સુથારના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે મહીસાગર જિલ્લાના પંચાયત પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલ, નંદાબેન ખાંટ, સંતરામપુર તાલુકા મંડળ પ્રમુખશ્રી, તાલુકા પંચાયત પ્રમુખશ્રી, પંચાયતના સરપંચ શ્રી તથા કાયૅકરતૉઓ અને મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. તંત્રી શ્રી બી એન શાહ, પત્રકાર ભારતસિંહ બારિયા.